પણ મગફળી ફુવારા બધે હમ કરી,
હું રાડ ઉડાડું છું, કાલ નિત્ય મારી રાડ ઉડાડું છું.
એક તો મકોડા ભરાઈ ગયા છે.
તમે કોક કરો, આખો વાડો ભર્યો છે પસ્સા ઢોરો, એમાં એક ના દોવા દે એવું શું કારણ હોય?
હા,
એક એ ના દોવા દે. જાણી જોવો તમે ત્રણ મહિને ચેક કરાવો તોય પેલો કે ખાલી, સો મહિને ચેક કરાવું તોય ખાલી,
લ્યો આપણે હવે મગફળીને પછી ઊભો કરવાની મેત કાલ જતો રહે.
બધું જતું રહે, ચાલશે. આખો વાડો ભર્યો છે, એમાં એકે ચોય દોવા દેતું નહીં. તમને કોઈ લાગે છે આમ થોડું
એટલે લાગે છે નિદાન કરાવવું પડે ટેમી ટેમી.
દવાઓ છોડાઈ જેટલા હોય એટલા, કોઈ કે સો મહિને ખાલી છે, પેલા ના કે ત્રણ મહિને ખાલી છે.
હા, એટલે તારે કહેવાનું શું છે આમ?
મારે કહેવાનું એમ છે કે મારે હવે ચોક જોવરાવું છે, હારો ભૂવો એક ઠકણે છે, મારે જોવરાવવું છે. મને માતાની લાગે છે વેમ,
એટલે ભુવાનું તો ના જ મનાય, જૂઠું હોય. માતાએ વાત હોય, વાત હાસી હાસી હોય, પણ ભુવા જૂઠું લ્યા ભાઈ ભાઈ એમાં ના બે હવાઈ ઘાટ આવે તો તું સમજ.
પણ ડોબામાં ઢોરમાં તો ભય ભયનું ચો આવે? મારે તો લાઈન જોવરાવું, તમે તો માતા એનું માનતા નહીં. એક તો
એટલે એમ નહીં, ડાક ડેકલન ધતુરા ભુવાના તો બધું જૂઠું હોય. તું તો રળો તંતર મંતર ને ડેકલન ઈ તો જૂઠું.
બધાને ચમ દોવા દી, આ આપણે ના દોવા દઈએ કે
આપણે તો ઘઉં જી સારું પડે નહીં, વિકાસ હોતો નથી. જોઈ ત્યાં ઠેરી તું ભુવાનું ગોલું ના ઘાલતો ભાઈ ભાઈમાં.
તમારે જે કરવું કરો. હું ભૂવો લેવા દઉં છું અત્યારે હાલત.
એટલે આ ભુવો મતલાય ને ઘરમાં દુઃખ નહીં મટવાય દીકું છું.
એટલે મને વાત અભળી છે કે ભુવા એમ કી છે બાધા લે નહીં તો ઢોરાઈ જાબણા નીકળે છે, દોવાય દૂધણે નહીં નેઠતા, ઘરમાં પૈસા નહીં નેઠતા, તો એ કર્યા શું થાય?
હા હા,
ભૂવો લાયા.
એટલે એ તો મજૂરી કરવી પડે ને ભુવાનું મત મોની કુશું. અને તું દંડ ભર્યા મરી જાય, મૂડા વાળી વાળીને જતા રહે પછી પોસ પોસ હજાર બોજી બોજીને
પણ આપણે તો એ કેમ કરવાનું છે કે શું કી ભુવા શું કહેવા માંગે?
તો જા તેની વેમ હોય તો
વેમ નહીં, મને તો પૂરેપૂરી વેમ છે જ એના ઉપર. હું ભુવા પાસે જવાનો છું, લઈને આવ્યો પાછો લાવ્યો,
જો તાણી ભુવાનો ગોળો ગાલ્યા છે, તમે મટવા લીધો ઘરમાં ઓમની ઓમ તો જો તો આયો હોય તને હું ના પાડું છું.
તમે માનવા ના જાવ, સાહેબ લઈને આવો.
હું કેટલાય દાડા તો અલો પેટમાં દુખાતો હોય કે દોયડો કરજો. એટલે હાથ ભાજી ગયો દોયડો કરો તમે બધાય. આપણે જેટલા વિડીયો જોવો એટલા તો કઈ હાથ ભાજ્યો દોયડો બોધો જ કોઈ મટે ભૂવા હાટે. એટલે આ તો જૂઠું છે, તંતર મંતર ની ઢેકલા ભૂવા ના નડી ઓતેડી ખાઈ જાય તમારી.
એ કોળા ઢોરો હોમો પડ્યો છે, એ કોળા પેલો આ ભાઈ હોમો પડ્યો છે, એ માનતો નહીં માતા એનું. કરું તો કરું છું હવે હું ના લાંબા તો સીધ ભુવા તો લાંબા જ છે એકદમ ના જે થાય ખરું. મને ફોન કરવા હલો ભુવાજી, ચેટલે રહ્યા?
હલો, આ બસ કાકડો કરું રહ્યો છું.
કાકડો તમારે તો ધંધો ચોવીસ કલાક આનો જ હશે, પણ વયતાણે આવો છો હવે મારે મારે
હોવે હોવે, આ બસ આ કાકડો વણાઈ તરત આવું.
અને તમારી ટીમ લાવજો રી ભેળી.
હા હટ, હા આવું આવું.
ભલો કરજો માતાજી, જય માતાજી, માતાજી ભલો કરજો.
લ્યો હડો, વણાઈ લઈ રહેજો, અંબુડો મારજો બરો. લ્યો હડો.
અને તમારે ડેકલા વાળાની બધા આખી ટીમ લાવજો રી હો. આજ મારે કોઈ દુઃખ રાખવાનું નહીં.
એ આવું, એ હારું હડો, મેલું હું કાકડો વાળું છું. હા
હટાવો. અને કાકડો શું હો છો?
અરે ભાઈ મેલજો, હું કાકડો સુધી પાવડિયા વગાડ.
અરે કાકડો ખુશી તો બધું દુઃખ મટી જવાનું છે.
હારું હડો મેલું.
આ માનતા નહીં યાર. જોરદાર ભુવાથી જાણી જોવો તાણી ધૂણતા જ હોય છે, જાણી જોવો તાણી એને તો કાકડા અને ડેકલા ચાલુ જ હોય. જબરો ભુવો છે. બધી આ તૈયારી કરવા જોઈએ હવે પાટની. ઘરમાં બધું હમું કરવું પડશે. આ તો ભૂવો માતાજીનો ભૂવો, એનું મસ્તી ના કરાય. બધું માર તો દુઃખ મટી જવાનું છે. સો જે થાવું હોય થાય, દુઃખ કાઢવાનું છે એકદમનું. કોઈ શું
દુઃખ તો કાઢી તું જોજે.
કાઢશે દુઃખ તો તમે તાર રહીને ફરો દુઃખ.
મારે આ ભાગમાં કાંઈ ભાગમાં બે હાર નહીં, મારામાં નહીં.
સારું,
તતન કરાવી છે,
તમને ધતંગ લાગી છે.
કોઈ નહીં રાખી ઓમે તારી હમણાં રૂપિયો રાખી તારે. ભુવા હું ઓળખું છું તું સ્વેતન ગોઠવી ગોઠવીને રાખે ભુવા.
પાથરનું બધું તૈયાર થઈ ગયું છે હવે. અરે આવી એટલે બસ બધું દુઃખ જ કાઢવાનું રહ્યું એકલું. આવી જાય જો. ઓહો હો હો, આ તો એ બધારો બધારો ભુવાજી,
હા કોક તો દેખાય છે મને આ ઘરમાં
આવો આવો
ભુવાજી દેખાઈ ગયું એટલી વારમાં તમને તો.
દેખાઈ ગયું. ખાલી કલમ આલે તમને તરત કહી ગયું શું છે વય દુઃખ.
ભુવાજી, આવો આવો.
ઓવે
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ના પાડે છે માતા, નકે તરત કહી ગયા.
શું કે છે?
ભુવાજી ગાયજી માવરા લ્યો આ અગરબત્તી ઘઉં પેર ભુવાજી લેજો, તમને નહીં આવી.
હે માતાજી, લ્યો માતાજી, માતાજી.
ભુવાજી પકડો.
ચોખા
હા હા, આવો ચોક સોંપી દઉં.
સોપો ભરી ભાઈ. ઓય
જોઈ
પોણિયારે સોપો ભાઈ.
કોણિયારે કોણિયારે
ઓય
અલ્યા શું હાજરી બેઠો તું?
લો આયા છે.
આવો આવો, બેહો બેહો.
હાજરી નહીં બેઠો.
શું આયા ભુવા?
ભુવાજી, માતાજી, ભુવાજી, કોઈ કોઈ
એ નાથ દોઢ નાશ.
ભાઈ આ ટીટીયારો મત કરજો માર ઘર આગળ.
તું લે.
ડેડુ ડીડુ ડેડુ ડુડુ.
છે તમે નહીં કેવું
મોટું દુઃખ તો મને હાર્યું જ લાગે છે ભાઈ. મેન દુઃખ તમારા ઘરમાં હાર્યું જ છે.
માર ભાઈનું
ઓવે
એટલે તને ના પાડી નથી
શું
ભુવાજી
કે ડેકલમ ફેકલમ મત લાવી તું?
દુઃખ તમારું છે.
શું છે?
ઓય
માતાજી કેટલે અટકે છે?
શું કીધી ભુવાજી કહેજો.
ચો અટક્યું?
એ આવાજ
બેહો આમ બેહો તો બધું ચડે. હા મહેમાન,
ચો અટક્યું છે?
છે છે.
આપણે એક કુણિયો લાવતો રો.
ચમ ફૂલો લાવો હવે.
અલ્યા પાણી ભરવું છે?
ના ના, કુણિયો લાવો તો નાખો નાખો બુવાજી.
ના ના
જીડી નાખું લે.
મારે માં માં હારું કરજે મારી.
એ ક્યાં
હાલ મારી હાલ, તારા કામ પડ્યા છે.
માતાજી માતાજી
બંધ કર. એ જીડી નાખું કે લાકડી નાખું બૈડામાં?
પણ તમે કળ કરો આ દુઃખ નીકળવા દો કે સમજાવો કે યાર.
એ તમારે જો ભુવાજી નું અપમાન થાય ને તો તમારે દુઃખ એ આવશે.
ભાઈ
હું તમને હાથ જોડું છું, માતા કરતા વધારે આ મટવા દો દુઃખ.
ભાઈ, તમારે દુઃખ કાઢવું હોય,
ઢોરા બધા જાભણા નીકળે છે.
અલ્યા ઢોરા ઝાપડા જોતા હોય નહીં તો ટેમે બીજવાન કરાવવું પડે, એમ ઝાપડા ના થાય.
દુઃખ કાઢવું હોય પેલા હોન બેહારો. મને જ દેખાય છે ભાઈ, દેખાય છે.
એટલે બધું ખવડાવી પાવડર ને બાવડર. શું દેખાતું માતાજી?
શું દેખાય છે?
તમારે ભાઈ ભયામાં રાગ નહીં ભાઈ. પાવડિયા
મારી સાચી વાત છે,
અલ્યા ઓમ ને ઓમ તમારે જેવા ભૂઈ નહીં તો ભાઈ ભાઈ બે ટ્રેક્ટર બંધ કરી લે, ફૂલ જજો.
વગાડ વગાડ વગાડ. ભાઈ
પણ થવા દો કા થાય થવા દો કે હું માતાજી કોઈ એમ કરવું છે, હું એના વચ્ચેના હાથ
કાકા સમજાવો ને.
ભાઈ, હું કે હાસુ કે નકે
જોડું.
તમે શાંતિથી બેસો હોય, શાંતિથી બેહો હોય.
આ શું છે?
પણ તમે પૂછો કાંઈ,
શું પૂછે?
પૂછો, તમે પૂછો
તમે કોક
તમારે જે હોય પૂછો ખાલી.
પૂછો.
તમારે મનની વેમ કાઢવી હોય તો હું કહી દઉં ભાઈ. તમારે શું દુઃખ છે?
પૂછો, તમે પૂછે ખબર પડશે.
હા
આ તો માતાજી
પૂછે
હા,
પૂછો.
હા બોલો.
તો તમે માતા દાદરે હાજર ઊભો છો
આધરા હાજર તમ તમાર ઊંઘાયેલા ને ઉઠાડે પરી આ માતા.
તો હું તો હું હળવાણી ઉલી કરીને લાવું,
હા,
હમ
ભુવાની બળશી જ નહીં.
એ તો હું ભુવાજીને ખબર.
અરે આવું આવું ના હોય ભાઈ, ભુવા દે.
બંધ કરી લે, ઉભો રે તું દાંડી કર. હળવાણી ઊની કરી લાવું, ભુવો બળશી જ નહીં ને.
બુવાજી ના બળો, ના બળો, માતાનું અપમાન થાય.
ના બળો એમ તો. હવે વગાડ પાવડિયા વગાડ,
હા
એને તમતારે ઉની કરી લાવો નીકળો.
એટલે બંધ કરી કી ઘડી કર.
હા,
મારા દાખલા કોઈ મત કરો, મારી માતા વળતી પડશે.
તારે દુઃખ શું છે મને કે.
આ ઢોર નહીં વિયા તો ને દોવા નહીં દેતા ટેમે.
અને બધાને હાસા હોય તું કદી સાહેબના લેબડો એકલો નાખી હતી, ઢોરો ક્યાં ક્યાં હાસા હોય?
પાવડિયા વગાડ છે.
પણ આવું કે પણ માતાજી ભુવાને પૂછો કે કોઈક હોય તો
એ ભાઈ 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 મો રાગ નથી ભાઈ.
એટલે
રાગ નહીં મારી અમારે. આપણે બેન રાગ જોઈ છે.
એ દોરા દોવા નહીં દેતા શાબના નહીં.
માતા હાચું કે છે? હાચું મારી
ચાપડા થાય એટલે આ બંધ બંધ કરી કી પૂછું ડેહલું દીધી ડેહલું દીધું.
ભાઈ, આવું અપમાન કરવું હોય તો અમે ઉઠીને હેડા પારા.
ના માતાજી ના ના, હું શું કેમ આ મારું ભેળું કરેલું ફેદાયું?
જો અપમાન કરવું હોય વધી હેડે, પર આ ડેકલાનું અપમાન થાય મારે.
પણ તું ઊંધું શું કામ કરે છે યાર?
શું
પણ આ કવાનું શું થાય? લાડવા થોય અલ્યા કણ ના એને ના તો
કણ હેડે એનો કણ હેડે.
તમારે ભાઈ જો
જૂઠો
દો તમને માર
અઢી અઢી કલમ આવે, દોઢ કલમ આવે, અઢી આવે.
કાઢો તો પેલા ઓન કાઢો હોયથી.
તો ઉભા રે તું ભુવાજીમાં હું હળવાણી ઊંધી કરતા હું ઘડીક બે.
જો જો
હારો તો ભુવાજી
તો
હળવાની શું અમાર ભુવાજી તેલ
પકડી છે હમણાં.
હા,
ઉકળતું પી જોઈ ના તો હવે હળવાની તો સમજ્યા.
આ તો માતાજી છે, આવું ના કરાય.
એટલે તને કીધું તું તંતર મંતરમાં મત મોની, અને આ તો જૂઠું હોય છે ભુવાનું. તો શું તો તારે રેગ્યુલર ના રેડ છે તો બીજો કરાય હારા હારા.
તો શું કરશે?
ભાઈ દુઃખ છે, ભાઈ તમારું દુઃખ છે.
દુઃખ તો હું માનું છું.
હું ભાડું છું ભાઈ. કલમ આલે તરત
તો તો
માતા હાજર છે.
કઈ ગયું દુઃખ છે.
તો તો કેટલા પારા છે
કલમ નહીં આલતી માતા ભાઈ.
એટલે આ ભુવાજી તમે જાદુ હોય ને બબે લાખ
કલમ બધા એક જેવા ન થોકે
કો તો કોન રાખો, કો તો મન રાખો.
ના. તમને તમે લા બે હજાર પૈસા બહુ હાથ જોડું દાદો હોય થા ચોક શેટા બે હોય.
તું કહેતો હતો ને કે હારા કોઈ રાખી નહીં ઘરમાં તાર રોકવા રાખી કહેતી નહીં કોઈ
ખોટું માતાનું અપમાન થાય આ તો.
સો મારે ના રાખતા, હું મારે તો રૂપિયાનો
ભુવાજી
તો વેમન વેમન મરી જાય.
રેલ થવાની છે. માતાજી રૂપિયાની રેલ થાવી જોવે, દૂધે ઓસલા વગર ઓસલે ભેંસ દોવા દેવી તું.
ભગત, એ ભગત પકડો.
હા
હું શું કહેતો હતો ભુવાજી, મને પેલું કહું,
હા,
ઓવે
તમારે મેન મૂડ રહ્યું ને આર્યું જ છે.
તમારે તમારો
ચિયું
આ આ તમારા મોટા ભાઈ.
તમારા ભયમાં રાગ નહીં થાય એટલી ઘણા તમારે દુઃખ નહીં મટાય.
હા, તો આના માટે માતાજી કોક રસ્તો તો હશે કે?
પણ તમાર ભાઈ સીધો તો હોવો જ હોય ને. આવું ને આવું કરે તો હું રાગ કેવી રીતે કરાવું?
હા,
માતા એમને મોડે ના પડવા દે ને.
તમે એવાના પાર જ મત ખો.
તો
માતાજીની કંકા પેદા કરાવે.
હોવે, ઇવન ઘેરે જ મત જો.
એને ઘેરે જ ના.
ઘેર મત જાઓ, એટલે આફુતરા આવશે, મારી માતા લાવશે.
હોવે,
હા,
લ્યો.
લ્યો. અને ભુવાજી દંડ થાય કે
હા, દડ થાય ભાઈ, દડ થાય.
ઓવે છે
શેનો દડ?
દસ જેવો દડ થાય ભાઈ, દસ હજાર દડ
દડ મેલો દડ.
દડ એટલે?
થાય. માતા દડ માગે છે. જો વતાડી ગયું તમે કલમ આલી પૈસા વેણ આવશે.
પૈસા પૈસા સેન
આયો માતા દડ માગે.
હા, હું મોનવા બધું તૈયાર છું.
ઘરમાં દહ પડ્યા હોય તો
હું દસ છું વીસ મેલવા તૈયાર છું.
લા મેલો
બે ને પછી આમ
પાવડિયા વગાડી વગાડી.
ઘેરા ઘેર જવાનું નહીં. લ્યો એ મેલો. આ પડ્યો દડ, આ દડ, આ દડ
દડ લઈ લો ભાઈ, દડ લઈ લો. આ નિવેદ બિવેદ કરવા પડશે.
કેટલા મિલ્યા
વી
ભુવાજી? આ દડ મિલ્યો હમું થઈ જાય.
દડ મેલે બધી હમું થાય ભાઈ.
બધા દોવા, બધા દોવા દે.
ભૂલ કરી છે તો ભૂલ કરી છે તો ભાઈ ભોગવવી પડશે ભાઈ.
તમે ચોય નહીં જો ને તોય
હારું હેડો, દડ તો ઉભા રહો, પછી હું લેતા તો તમે હું આલું. પાયખું લેવું પડે કે એમને દડ ના લેવાય?
ઓવે
પારખું પણ તો કે
આસુ ના આસુ મોનું હોય ને મને ઊંધું કરીને કરવા દે પણ.
એ આસાની મારી ના
શું છે હા
આય આય ખમા મારી ખમા
એ
તું તો દોવા દે.
ડોબા બોબા બધું લેવા જઈ મને કઈ જોવા જઈ ભાઈ.
હા, આયા દડ લેવા આવા ને આવા ભુવા. એટલે ઘેરી એને હાથું તંગડું પહેરવા છોકરા ન હોતું હોય, પૈસા લેવા આયા. મને પાછામાં ઘાલવા દે હળગધામ.
માં
ખમા મારી ખમા, મા મા
ચી આઈ બંધ કર બાવળિયા.
આય આય
ચી આઈ
લોબડી આઈ, લોબડી
માતા.
આઈ દે
આઈ છે ભાઈ, આઈ છે.
તો માતા હાજરે હજુરથી
આજરા હજુર શું કરવું બોલો તમને? હું ઉભા ઉભા ચકલી બનાવી દઉં.
હું ચકલી બનાવું ભર ચકલી બસ બનાવો.
ના
પેલું હારી અડાડવા દે તું માતાજી નહીં પડે.
ઓહ ઓ
ખમા મારી ખમા.
માતા આઈ.
આઈ આઈ આઈ.
દંડી
હાડો, અલે હાડો, આ તો જબર આવી છે.
દંડી
હે,
એ
પૈસા જો મેં ટોપલી.
હાડો,
એ માતાજી, પેલો દંડ
મેં ચાલુ કરી છે.
હું નતો કહેતો,
દડ લઈ લે લે દડ.
દંડ બીજે એક લઈ લે.
હે, હેડ ગઈ, હેડ ગઈ. બાળી ન્યા છે બાળી.
હું નતો કહેતો. વારો વારો તાણે નતો રૂપિયો કાઢતો ને હવે કહેવાય ત્યાં ગાડિયા દંડ મેલવા.
પણ એ કહેતા હતા કે તમારે બધા ડોબો દોવા દે, મત ના લાવો.
ચમ હાથી માતા ઊભી ના રહી?
દંડ તો લઈ ગયા
દંડ લઈને બાળી નાખ્યું. બેસી નીકી ત્રણ દાડા ભુવોથી અને આ વાળી મેલ પૂરું.
અને આ બધું
હવે મારા ઘરમાં ના આવતો, તંતર મંતર માં કર્યા.
એ.